Hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારમાં આપણે હાર્દિક પાણી આવ્યું હોય ને તે જો પાણી બગાડે એમ પલળે ને હારમાં નહીં જતો ને નયો નહીં હજુ ન આવ્યું, કેમ નહીં નયો? આયેલી ગુટી પડે હજુ,
કયો
કેમ નહીં નયો એમ કે ને હારમાં નહીં જાનું.
જવાનું?
ઓય ન આવ્યો હું તા પલાળું નહીં. હા મેલ દે, હડાઈ બાજુ મેલ દે, એ બાજુ મેલ દે,
હાય અરે
દે પકડ હેઠ. અરે કેમેરા પર નહીં ઓમ, હા એમ
ये देखो पापा भी पानी भरने लग गए।
પાણી બનને લગ ગઈ હે ને હાર્દિક ને આવ્યો નહીં અને ને હારમાં જવાનું અવડ
अरे पापा पापा ना रही है पर मेरा पानी वहाँ गर्म नहीं कर रही है भाभी, और पापा यहाँ ये करे।
આવી ગયું ને પાણી. क्या बोलता है बोल, क्या कहता है,
अरे मैं भी ये बनाऊंगा।
क्या बोलता है तू? नहा लिया?
हाँ
ये नहीं नहाया। અરે ચોલ્લો કઈ કરેલો હાર્દિક? ચોલ્લો તો ચાલનો હોય કાલનો. તો અમાર ભાઈ નળમાં પાણી આવી ગયું હોય પણ પાણી આગળ નળ ચાલુ એટલે હજુ પાણી તો ગરમ થયું નહીં.
अब ना जाऊँ अरे भाई पिपरा कूद मारे, पिपरा कूद को मारे
પીપળામાં નહીં કૂદકો મારવાનો.
मारे।
ભૂરી ગુડ મોર્નિંગ.
Good morning.
આજે તો વહેલા ખાવાનું બનાવી દીધું.
Good morning.
Good morning કે હું પકડો હું કે ગુડ મોર્નિંગ કે
अरे ગુડ મોર્નિંગ.
એવું ગુડ મોર્નિંગ કોઈ દિવસ ખવાય? ગુડ મોર્નિંગ એવું હોય? અને સંપલ પહેરીને રોટલા બનાવવા, સંપલ પહેરીને ગોળા સંપલ પહેરીને અહીંયા આગળ.
હાર્દિક વરી
આજે તો બહુ વહેલા પૂરી બનાવી ખાવાનું.
પૂરા લાવવાના હેડ પછી
પૂરા લાવવાના હા અને પેલી વાળને બધું હોરીને શેલવાનું આજે ને ચાલુ નાખવા. પેલો આમ ફરીને આમ આવી ગયો જો.
Good
Good good morning.
good morning.
પછી આજે સ્કૂલમાં જવાનું છે હાર્દિકને, સોમવાર થયો એટલે નહીં
કાલે રજા હતી પણ કાલે ફરવા જતો રહ્યો.
કયા આગળ જેલો ફરવા?
મને ખબર, મને તો ખબર નહીં.
એ ફરવા જેલો એમ કહું, મને ખબર નહીં એમ કહું. હું હું લાવેલો પછી ફરવા જેલો તે?
દંડી એવાઈ દંડી
ભૂરી શાકું બનાવવાનું?
તુવરના બટાકા બનાવી નહીં, હજુ બનાવવાનું
તુવરના બટાકા બનાવી છે.
ફરી બનાવી બનાવી કરવાનું શાક. ઓન નવા
બનાવવાનું હતે ભાઈ ભાભી રોટલા બનાવ, હોનો રોટલા બનાવું.
બાજરીના ઓટા તને ભાવ હે?
મને તો ઘઉંના રોટલા વાવી. અરે પપ્પા, પાછા મારવા આવી.
અલે મને મારવા આવી.
હો.
અને હાર્દિક એક જણ હે ને લોઢી ભાગી નાખી છે હે.
આ જોવા દે, રોટી ભાગી ગઈ અમાર મમ્મીએ.
દાજમાં ભાજી કાઢી
દાસવા.
સવાર સવારમાં લોઢી ભાગી ગાલી છે. જો
આ તો જો, રોટી ભાગી ગઈ.
બે ભાગ કરી નાખે, આ મોટો ભાગ હાર્દિક નો ને એનો ભાગ એનો મમ્મીનો. વાંધો મારતી
જા પેલું હાથી પોણી આવી જોજે, પીપળું ભરાય જા.
અલે હાથ.
હાજી થઈ ગઈ જાદુગર.
હવે આ રોટી મેં છે, રોટી રોટલા બનાવો.
કોણ હું નહીં પકડતો. હાર્દિક હાર્દિક ઓય, તું ઓટલો બનાવી તને આવડે?
નહીં આવડતો કહો માર બગાડે.
હો.
અલે આ ધોઈ આવવાનું ખ ખ
લાવો લાવો.
અરે મમ્મી ઉભરા ઉભરા, તું બનાય ને.
આ ધોઈ આવવાનું.
લુકો.
ના લે ના. હાર્દિક જો ભાઈ, દેશી ચૂલા ઉપર બાજરીનો રોટલો અને એક દાડો તો કાલે તો ભૂરી હોની પર ગેસ ઉપર બનાવી દીધેલા ને ગેસ કાલે હોજે
હો હો
ગેસ ઉપર રોટલા બનાવી દીધેલા. અને અલી અલી હાથ ધોઈને આવ્યો પેલો રોટલો બનાવવા.
અલે લે લે
હારું બનાવી દે, ટીપી ગાલ થોડોક, ટીપી ગાલ, હે હે ટીપી ગાલ થોડોક થોડોક ટીપી ગાલ.
ઓમના બનાના હાથે બનાના.
અલે તું જપ ના
એ ભાઈ, કાવ્યનો અવાજ આવ્યો. આ કાવ્ય ટોપી પહેરી નાખી.
ફોનમાં હું નહીં જોઈ રહ્યા તો આવડો આવડો આ તો આખો વિડીયો બગાડી નાખ્યો.
આ જો, હું કરું કાવ્ય હે જમાવું હો હતા. આ કાવ્યામાં જોઈ આવી વિડીયો શૂટિંગ વાળી બીજી કોણ?
अरे ये कौन है?
હા તો
કાવ્યા.
पकड़ो ये टोपा मेरे को दे दो।
કોણ લાતા હે?
કોણ કોને દો?
तुम कौन, कि, किसकी बच्ची है
भैया।
तू? किसकी किसकी लड़की है?
पापा की।
तेरा पापा का नाम क्या है?
भैया काका।
भैया काका। अरे भैया काका धर्मेंद्र भाई। और
और तेरी मम्मी क्या, तेरी मम्मी का?
तेरी सौली।
सनी।
સવલી
और बो, बोड़ी किसका नाम है? बोड़ी।
बोड़ी।
और तेरी मम्मी का नाम?
એવો તો ફોન આવે.
और ये टोपा कौन लाए? टोपा, ये टोपा कौन लाए?
मैं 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 फैलाई है।
तेरी फैलाई है। और मैं क्या बोलता हूँ, वो गुल, गुल्लर किधर गया तेरा गुल्लर?
गुल्ला काट के क्या करेंगे?
अरे क्या करेंगे हम, गुल्लर गुल्लर में से पैसा निकालेंगे, फिर घूमने के लिए जाएंगे यार, क्या करेंगे वो?
क्या लेके आ, लेके आ, हम्म चलो नहीं मेरे साथ,
क्या लेके आती हूँ? कहाँ पे रखा है? तुम्हारे साथ आके क्या करूँ मैं?
पैसे दिखाऊंगी।
दिखाने का नहीं, मेरे को पैसा चाहिए, गुल्लर चाहिए।
नहीं नहीं लगा।
पैसा पैसा अंदर से निकाल।
मुझे मुझे ले जाना है,
कहाँ ले जाना है?
मुझे ले जाना है, ले जाना है।
क्या क्या ले जाना है?
ફરવા પાગલ
आप पावागढ़, पावागढ़ तेरे को लेके जाऊंगी। गुल्लर गुल्लर मेरे को दिखाएगी तू?
हाँ,
कितना पैसा है गुल्लर में?
घनी बड़ी नोट
एक नोट है।
हम्म
कौन डालता है अंदर गुल्लर में?
पापा।
पापा।
પાપા ડાલતા હે.
हम्म
पापा कहाँ से लाते हैं?
दुकान में से।
दुकान में से।
हम्म
कौन सी दुकान में जा रहे हैं तेरे पापा?
ખબર નહીં કે અગરબત્તી.
कौन सी दुकान में जा रहे हैं तेरे पापा?
टकूर हंगाते जा रहे हैं।
टकोड़ा हंगाते जा रहे हैं तो सही है, लेकिन किसकी दुकान में जा रहे हैं? टकोड़ा हंगाते तो जा रहे हैं, लेकिन क्या करते हैं दुकान में जाके?
क्या करेंगे?
क्या करते हैं दुकान में?
दुकान में काम करते हैं। काम करते हैं।
क्या काम करते हैं?
अरे मैंने कहा तब करेगी।
और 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 मैं क्या बोलता हूँ, हाँ, तेरी मम्मी क्या काम करती है?
तेरी मम्मी क्या काम करती है? झाड़ू लगाते, पोता लगाती है।
झाड़ू लगाती है और पोता लगाती है, सही बात है वो तो, लेकिन दूसरा क्या काम करती है?
और पौधा।
હું જાઉં ખેતરમાં,
ખાઈને જવા નહીં પૂરા લેવા
ખાઈને જવું
પૂછી જવાનું
તો ચાણા ગઈ રે વાહ. હમ
ગઈ તો રાખી જવા ધારી તો
બે હટતા ખાઈને જવું.
પેલાને ખાવું હોય તો આવે ને.
હાર્દિક ને એ તો ન્યારમાં જવા કે. હા હાર્દિક, તાર ખાવું નહીં?
પપ્પા રાજુજી માગે હો, રાજુજી મતલબ માગે હો, રાજુજી હો
હે કયા આગળ? રાજુ ની હું લેવા
પીતો હતો
અલે શરદીની દવા ક્યાં થાય તો હમણાં તા પપ્પા જતા લેતા
કઈ રીતે? હમણાં હું લેતો આવ્યો. હોની હોની દવા લાવવાની હું વિતા કે
એ હા નહીં લેવા તો એમ.
દીદી હજુ રોહત થઈ ગયો.
બીજું ઉધરો થઈ ગયા અને એ હું બનાવું? અને હારમાં જવાની વાર તો લગી ખાવું નહીં, પછી ખેતરમાં જવાનું મારા પણ તાર મમ્મી ખાઈને કે હે તો આપણે બે ખાઈ લઈએ. હે હું કે હે? ના હજુ વાર અહીંયા. કેટલા વાગ્યા?
કેટલા વાગે? તા પછી અને આ બે આવે ને કાવલી આ તૈયાર થઈ ને હારમાં જાઉં કાવી હે જાઉં ને કાવલી આવે કાવીને લેતે જજે.
જોયો તમે
હા અહીંયા કઈ જાઉં તું કાવું હે? હાર્દિક બેહી ગયો ખાવા માટે. શું
અને સામા મોઢું સારા
નિશાળમાં મોડું થાય હે? પછી નિશાળમાં જઈને પાછું ફરીને ખાવાનું. અને એક જણ ગોરી ખાધી નહીં તારા, તાર મમ્મી નહીં ખાધી નહીં?
મેં ચોખા બોરીએ
તું નહીં ખાધી? તો હું ખાઉં.
શાકના રોટલો.
હે ગોરીઓ ના કહેવાય, બાજરીનો રોટલો કહેવાય.
આ ગઈએ જ કહેવાય ને. આનો આ બે ફીર કહીએ તો ગઈએ જેવું.
હોનું શાકાહાર દીપ બટાકાના તુવર અને બાજરીના અને રહો રહો આવો અને યારમાં જવાનો ટાઈમ થઈ જાય નહીં હાર્દિકને તો.
આલા હો તો ક્યાં વાગી?
કેટલા વાગે?
વાગી હડા દસ સાડા દસ જોવું પડે.
જોયો તો ખરા.
તું નતું જોયું ચાલનું? ચમ નથી જોયું? જો દસ ને તેવી
હવે આજે ફાનમાં પતા
ભલે વાળા દસ થઈ જાય ને.
ક્યાં
રોતી ખાતી એટલે બે બધા જાનું હતું.
બે આવું કપાટ દે બધે
અહીં ગોજારામ બધા પૂરા એ કરવા નહીં ને વેણી ખાઈ એવું દોડો તો પડે પણ ડબલ ડબલ બધા એક મારી પડે ને એક બધેલી વાનો નાનો
બધે પરાળી નહીં હોય. હમ લઈ આય લઈ આવવાનું. હા રીતના તો બે વાગે રિસીટમાં ઘેર આવજે. હા હું કીધું આવેલો ને
આવું
રોજ તો આવે છે.
કાલ નતો જોયું
કાલ છો ને હાથ ખોલેલી તે
ચમ?
રવિવાર તમે ખોલેલી
અલી અલી હાર્દિક ક્યાં તો નહીં યાર તું રવિવાર હતો. સારું ખાઈ લે ફટાફટ અને પાડો બોધવા.
રાગી ખા લે
સારું રાગે ખા, ફટાફટ ના ખે, રાગે રાગે ખા. બાજરીનો રોટલો જ ખાય. અલી એ શું કરે માથા પર જોજે યાર. લેતા હું જો ખેતર બાદ જમ તું આવો હું કહો ભાઈ
હો પાડે લેતા જો
આવું
તું ને હાર મજા
લુગડો ધોવું હમણાં કે પછી એ તો કશું નહીં થાય બગડે તો એટલે લુગડો ધોઈને આવું કે
એ લુગડો બગડ્યા બેટા જોજો ખાહે એ હોય. હા ધોઈ નાખ દો હોય તો હું
એ તો હારું આવ્યું ખાના
ચાલે એ રે લુગડો તો હોય તો લુગડો ધોઈ લે પછી બપોરે ધોવે. હે બપોરે ધોવે તો હાર્દીપ આ મેલીને આવી ગયો જો પાવડરમાં બોરી મેલો
પાવડરમાં બોરે ને બોરે અહીં ત્યાં ધોવાના
તો પછી ધોઈ નાખ ને. ધોઈને પછી આવ્યા તારે શું કરવાનું? પાવડર બધીને પછી વાટવાનું તો હોય નહીં ને.
વાઢું તો પડે જ ને જડિયો
જળિયો આમથી ખાલું વાટ
જડિયો નહીં વાઢવાનો
હમણાં આ દેખો મય હ ખાલું
કોથળા લાવો તો હી બે ત્રણ ફેરો જેવો એટલે સારું.
એ તો હુકવી હી એવો તો વાટે વાટ લાય તો આપણે તો પાણી કઈ મૂકવાનું પણ પાઇપો વગર
હમ
હારું હેડ, હું જમતા તો આજે થોડાક પૂરા બાકી બધવાનું નહીં
થોડાક જ હવારે થોડું બોધ ના લાઈ
કે છૂટું બદલાઈ.
નાખી ડાલે બદલાઈ અને પેલા વાટી હોય તો કેવાનું ખાવા.
ચલો આપણે થોડા પૂરા લાવવાના બાકી છે ને બોધવાના, એટલે તારામાં બોધ દઈએ, કારણ કે એમાં નાખવાનું હોય ઘાસ. એટલે આપણે જઈએ ખેતરમાં, પૂરા થોડાક બાકી બોધવાના બોધ દઈએ ને પછી ચલો તાતા. આ દીપ તારામાં બધાને પાવ પગે લાગીને જાય. ડાયો ડાયો. હા, તો આપણે થાકી ગયા, કારણ કે વાળ હોરતા જો આ સાઈડે ખેડવાનું એટલે બધું કાપીને સાફ કરી નાખ્યું. કારણ કે ઠેઠ આટલા લગી, કારણ કે આ પાડી ઊભી છે ને એટલેથી એ બાજુ જ ખેડતા હતા. આટલી દસ ફૂટ જગ્યા પડી રહેતી, એટલે આપણે આ બધું ધુંગન એવું હતું એટલે કાપી નાખ્યું છે. અને પૂરામાં બધી દે એટલે પૂરા ઘેર જતા રહે, એટલે ખેડવાનું કામ લેવાનું હોય. કારણ કે પેલામાં પારો તો નખાઈ ગયેલો એમાં, પણ આમાં બાકી હતું એટલે આમાં થોડું હરખું કરવાનું. જો બટકી ટ્રેક્ટર આવે એવું નહીં અત્યારે. અહીંયા આગળના પૂરા થોડા હતા, આમ રહીને આવી જાય ટ્રેક્ટર, પણ પૂરા થોડા હતા એટલે બટકી લઈ જાય માથા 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 ઉપર ભારો મેરી પૂરી
હમ
કેવી મજા આવે.
હવે મજા આવે તમારે બાર હેરાન બધી માથે મેં લાવ.
વધારે હોત તો લઈ જતા, આટલા કોણ લઈ જવાના?
હવે તો
કેટલા પૂરા લઈ જાઉં? છ હાથ પૂરા બધા એટલે આમ તો ક્યાંક લઈ જાઓ કે માથા માથા
ના લા હે
લાવું ટ્રેક્ટર કેમ
કરી લાવો ટોલું તો લઈને જતો.
આમાં થોડાક જ રહ્યા. જો દાદો લઈ ગયા ટોલું મોટું કરીને ટ્રેક્ટર એને આ હેલી પાટલી હોય બાજુ બધી હોય ને તો મસ્ત જાણે પાટું
એટલે હમણાં બેન ખાઈ તા સો એની લાઈ પડી મોડા
તો તારથી મતે મતે સાડી.
ખાઈ ના લો હું કોમ.
હા, હું જમકું આ બાજુ લે. ઓહો, વજન જ નહીં એટલે જ કોઈ માથા માથા લઈ ગઈ એમ. બટકી વજન નહીં એટલે હવે શું કે માથા માથા લઈ જઈએ. આમ પૂરા તો જો નેનસી Bari બધી.
હો
હું નહીં આવું ઘેર.
અરે શું લેવા
કેટલા બારા બંધા હે જૂતા
જે બંધાય આ હોરો હપાય
એ તો હોરી ગાલી આપેલ બાજુ ખૂણ એકલો જ બાકી છે.
કોમ ખરું
ઘેર કશું નહીં કોમ, વીડિયો એડિટ કરવાનો મારે. હા, એ ના થાય, ઘેર જવાનું. હ, પણ ભૂરી કહે કે પૂરા બોધીને અને ચડાવો મને, એટલે હું લઈ જાઉં, એટલે આપણે બેહવું પડે. કારણ કે આજે પૂરા જતા રહે ખેતરમાં તો શેડાઈ જાય ને કરજો પાવ રે હ તો પૂરા અંદર હોય એટલે શેડાય ના, ઘેર પોકી જાય. તો એટલું શેડી નાખ્યા. થોડુંક આપણે હોરવાનું બાકી છે. પેલો ખૂણો હો મેં ઓબલીને એવું હે ને, એ ખૂણો બાકી હે, એ ખૂણો હોરી ગાલ લે. પછી એ હોરી રે હું અને પૂરા લઈ જવાના પતી જ હ. એટલે પછી હોદના રાગ આવો તો ખેડી નાખીએ, ખેડીને અને થોડુંક માટું ખેંચવાનું હોય એટલે ખેંચી લઈએ. તો ચલો આપણે વધારી Bari લઈને અને વાળ હોરી નાખીએ.